નમસ્કાર. વેસ્ટ થર્મોકોલ, વેસ્ટ પ્લાસ્ટિકની ચમચી અને નકામા કેલેન્ડરમાંથી સરસ મજાનું અંક ઓળખ માટે, પહેલાંની, પછીની, વચ્ચેની સંખ્યા માટે, સંખ્યા જ્ઞાન માટે નો ટીએલએમ. જો આવી નકામી ચમચી છે અને કેલેન્ડરના અંકો છે. ક્રમિક સંખ્યા માટે પહેલાંની, પછીની, વચ્ચેની, એકમ દશક માટે, વિસ્તાર માટે, પેટર્ન માટે આ ટીએલએમનો ઉપયોગ કરી શકાય છે. નાની મોટી સંખ્યા માટે ચમચીને ચડતા ઉતરતા ક્રમમાં ગોઠવી શકાય છે. પહેલાંની સંખ્યા, પછીની સંખ્યા, વચ્ચેની સંખ્યા, એકમ દશક, સરવાળા માટે, બાદબાકી માટે ઉપયોગમાં લઈ શકાય છે.